નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર ના રતનપુર ગામની અંદર જોબન ટેકરી નજીક ખાડામાં છ વર્ષની શ્રેયા દીકરીનું ઊંડો ખાડામાં પડતા મોત. કોન્ટ્રાક્ટનો પરવાનો રદ કરી માનવવધનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા બાબત. રિપોર્ટર તેજ લુહાર, sayaji samachar dot live, Vadodara.
કે આ જોબન ટેકરી કિલનપુર જૂથ પંચાયત, આ રતનપુર જૂથ પંચાયતમાં આવેલી જોબન ટેકરી ને ઠાકોર કોણ કોણ હું છોકરો કિશનભાઈ રતિભાઈ, એની ચાર વર્ષની છોકરી, પહેલા છ વર્ષની, પહેલા ધોરણમાં ભણતી અને કોર્પોરેશનની ગટર લાઈન સુઈજ પમ્પિંગથી આવેલી કપૂરેથી, એમાં પડેલી અને બિન પરમિશન આઈટીઆઈ વગર જોબન ટેકરી વાળાને કોઈ પરમિશન નોટિસ વગર આપેલી અને ત્યાં ગટર લાઈન દસથી પંદરથી વીસ ચાલીસ ફૂટનો ખાડો ખોદેલ, એમાં છ છ વર્ષની બાળકી મરેલ છે.
કિશન રતિલાલભાઈ
અત્યારે ફાયર બ્રિગેડ પણ આવેલા છે. એ- એની કોઈ કાર્યવાહી, કોઈ પોલીસ સ્ટેશનથી, કોઈ કલેક્ટર, કોઈ મામલતદાર, કોઈ જિલ્લા પંચાયતનો સભ્ય કે તાલુકા પંચાયતનો સભ્ય કોઈ પણ આવેલ.
એમાં પોલીસ અધિકારી આવ્યા છે.
અમે આવેલા તમામ સભ્યો અત્યારે છોકરીને કાઢવા, જે ચાર છ વર્ષની બાળકી, એને એમને બિન પરમિશન પંચાયત આઈટીઆઈ વગર ગટર લાઈન ખોદેલી છે અને પૂરી દેશે. જોબન ટેકરી ગ્રામ પંચાયતના સભ્ય સબ સબ ને મળીને જે ગટર લાઈન પૂરી દેશે અને એ જવાબદાર અધિકારીઓ રહેશે.
આ આ શા માટે ખોદેલું હતું?
આ ખોદકામ શા માટે કરેલું છે?
ને આઈટીઆઈ એને આઈટીઆઈ લીધા વગર ગ્રામ પંચાયતને પૂછ્યું નથી.
જૂ- જૂની ગટર લાઈન તો હતી જ.
હા.
એમાં પાણી તો જતું જ હતું, એટલું ભરપૂર પાણી તો આવતું નહીં અહીંયા આગળ, તો સાઈડમાં ગટર ખોદવાની જરૂર ક્યાં હતી?
હા. હા.
અને શા કારણથી ખોદી ગટર લાઈન?
ફેન્સિંગ નથી અને ફેન્સિંગ મારેલી નથી.
અને બાજુમાં ફેન્સિંગ, ગામની બાજુમાં ખાડા ખોદવાથી ફેન્સિંગ મારવું જ જોઈએ ને એ લોકોને. અને અંદર મગર છે, કોઈ છોકરું પડે તો કોણ કાઢવાનું છે ભાઈ એને? અને ગામવાળા બધા નાના નાના છોકરા અહીંયા આગળ સંચલાઈ કરવા આવે છે, સંડાસ જવા અઘવા આવે છે.
શું, શું?
પાસે સિક્કા છે. એવું ક્યાં મળે એ લોકો?
શું શું શું?
અમે કહેવા અહીંયા કહેવા તો એવું કહે છે કે અમે તો તલાટીના સહી સિક્કા છે, તાલુકામાંથી પરમિશન લાયા છે, તો તાલુકાવાળાને ગામવાળાને જણાવવું જોઈએ ને કે ભાઈ અમે પરમિશન લીધું છે, એ લોકોને આપ્યું છે એવું.
મંત્રીઓ પૈસા ખાઈને તલાટીઓ કમ મંત્રીઓ પૈસા ખાઈને આ બધા ધંધા કરાવે છે, બોલો ને.
હા.
બોલો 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 બોલો.
એક છોકરી પડી, કાલે બીજી પડે.
કાલે બીજી
આજે એક પડી, કાલે બીજી પડે. બીજા છોકરાનું નહીં જોવાનું, અમારા ગટર પૂરેલી જોઈએ.
આ છોકરી તમારી હતી?
ના, મારા દિયર.
દિયરની હતી. કેટલા વર્ષની હતી?
અને મારા
શું કરવા આવ્યા હતા અહીં?
એ અહીંયા ગડી સંડાસ કરવા આવ્યા હતા.
સ- એટલે આ તમે અહીંયા આગળ આગળ કઈ સેફ્ટી સેફટી હતી કઈ?
નહીં નહીં, કશું સેફટી બેફટી કશું નહીં.
બધા જ
કોઈ સેફટી નથી? કોઈ વાતની સેફટી કોઈ વાતની સેફટી નથી?
ના, કશું સેફટી નહીં.
તમે આગળ આવો, તમે આગળ આવો, આગળ આવો.
ગટર પૂરી પડશે આગળ કયો ગટર જોયો નહીં આગળ તો મારે એક એક છોકરી હતી આગળ.
એના મા બાપના શું જવાબદાર?
બોલો બોલો.
હવે તમારી શું માંગ છે એ કહેશો મને?
મારા ગટર જોઈને કાલ આજે છોકરી મારી પડી બરાબર, કાલ ઉઠીને બીજી છોકરી પડે,
એની જવાબદારી કોણ?
એ કોની જવાબદારી? ગોવારણ હોય કીધું નહીં કોઈ કે આ માટી ખોદાઈ છે એમ.
ગામ વાળવાની પરમિશન નથી ને એ ગાડી ફ્રેન્ડશીપ નથી મારી.
હા, આ નહીં ફેન્સી મારીને કશું નહીં, જે લઈ જાય તો લઈ જાય ગટર. અહીં આગળ જોઈએ નહીં ગાય આગળ.
અને એને ગટર રાખ્યું હોય તો અહીંયા આગળ ગટર દ્વારા અહીંથી પાણી કાઢવું હોય તો અહીંયાથી ભરાઈ કરીને બંધ ગટર એને ચાલુ કરવી પડશે, કારણ કે ગામની નજીક જ આ ખોદકામ કર્યું છે એ લોકોએ.
એટલે આ કોઈની
આજે આ છોકરી પડશે, કાલે બીજી છોકરી પડશે, એની જવાબદારી
આ આ પરવાનગી વગર બધું કામ કર્યું છે.
અને પરવાનગી આને તલાટીની લીધી છે, તાલુકામાંથી લાયા છે એવું કે છે એ લોકો. પણ તલાટી અને તાલુકાવાળાને અહીં આવીને જોવું જોઈએ ને કે ત્યાં કઈ લગીને ખોદકામ કર્યું છે. છે તો ગામમાં જ ખોદી નાખશે, એટલે કોઈ બોલવા વાળો છે જ નહીં.
જતા રહે ખોટા ખોટા.
હવે આ શું થયું છે ને આ બનાવ શું બન્યો છે અને કેટલા ટાઈમથી બન્યો છે?
અહીંયા આ છોકરી બુડી મરી છે સાડા પાંચ વાગ્યાની, અને આ જે ખોદા ખોદકામ થયું છે એ કોની પરવાનગીથી ખોદ્યું છે અને કોને ખોદાયું છે? એમને ખોદ્યું હોય તો ભલે, પણ એમને ફેન્સિંગ મારવું જ જોઈએ ને. અહીંયા આગળ આ ગામ છે નજીકમાં, હે ગામ છે નજીકમાં, ગામવાળા કોઈ ના બોલી શકે કે ભાઈ આ તો મોટા લોકો છે, મોટા લોકોની સામે કોણ જવાબ ઉઠાવવાનો છે?
બરાબર,
અને એવું જ જાણવા મળ્યું છે કે માછલીઓ અંદર મરેલી જોવા મળેલી.
મરી જ ગઈ છે ને અંદર, બધી માછલીઓ મરી ગઈ છે. તો આ તો બધો ગેસ જ આવે છે ને અંદર, બીજું શું આવે છે?
એટલે અંદર જે માછલીઓ મરી છે અને છોકરું ડૂબી ગયું છે, બરોબર?
હા.
તો આ કેટલા વર્ષની છોકરી હતી કે છોકરો હતો?
છોકરી એકની એક જ છોકરી છે, હવે કોઈ છોકરો નહીં, કશું છે નહીં. છ વર્ષની છોકરી છે, હવે એનું શું કરવાનું? આ કામ શાના માટે ચાલી રહેલું છે? શા માટે આ કામ કર્યું છે? ગામવાળાની પરમિશન તો માગી જ નહીં એમને, અને જારી મારી નથી અહીંયા આગળ, અને ગંદુ પાણી છે તો છોકરાઓ અહીં રમવા આવે તો બુડી જ જાય ને બિચારા.
ફેન્સિંગ મારવાની તમે માંગ કરી હતી?
ફેન્સિંગ મારવાની તમે કોઈ કરેલું છે અહીંયા આગળ?
અમને જાણ નથી આપી.
અમને જાણ પણ આપી નહીં અહીંયા આગળ ગામવાળાને.
અમને કોઈ ગોવાળાને કીધું નહીં, કોઈને કીધું નહીં કશું. આ કેટલું ઊંડું કરી દીધું છે. આજે આ છોકરી પડી, કાલ ઉઠીને બીજી
છે.
વાત છે,
હે? આ છોકરી આજે કેટલા પ- છ પાંચ છ વર્ષની છોકરી છે અને એક એક છોકરી છે.
બોલો બોલો, સાચી વાત છે, બોલો બોલો, તમે બોલો બોલો.
એમ- એમને વિચાર કરો છે ને, કો- કોઈએ કીધું નહીં કે કેવી ખોદ- ખોદાયું છે.
જવાબદારી કોણ લે છે?
ફેન્સિંગ ફેન્સિંગ મારવાનું તમે લોકોએ કીધું હતું?
બીજા હોય.
બંધ કરી દેવું પડશે પાણી.
આ થોડું બોલજો.
ગટર આગળ બંધ કરી દેવી પડશે કઈ.
બરોબર. બે ચાર.